હો રાખો વિશ્વાસ માનું વેણ ફળી જાય માના ભરોસે આખી જિંદગી તરી જાય માતાના નામથી અજવાળા થાય માના મહિમાની વાત ના રે થાય એ ભલે હોય કાળી અંધારી રાત સતનો દીવો બળે માં.
તમારી દ્રષ્ટિએ સાચી ભક્તિ શું છે? દાન, શાંતિ કે કરોડો રૂપિયાનું ઘી માટીમાં વેડફવું? તમારા દિલમાંથી એક લાઈન જરૂર લખજો, માતા માટે પ્રેમ, સમજ અને શુદ્ધ ભાવ સાથે. જ્યાં ભક્તિમાં સમજણ છે ત્યાં બરબાદી નથી. Radheshyam Rupal Palli seven zero one six one five nine four five zero. પ્રસાદ પવિત્ર છે, એને બગાડશો નહીં.